થાબી થાબીને મૂકવાની છે.
હમું પ્રકૃતિ પૂજનારા
મમ્મી કલડે પણ બે ગયા છે.
વધારે ખાઈ ગઈ. 4 1 2 4 ખાધા.
ના, હું તો માપનું જ ના.
તો હેલો દોસ્તો, કેમ છો? મજામાં? અમે મજામાં. તો એક નવા વિડીયોમાં સ્વાગત છે. અને સંગીતા કંઈક કામ કરે છે. હું પાનનું કરવાની
આજે છે ને આપણા ગામમાં ઉજાણી છે.
ઉજાણી છે મિત્રો. દેવ થઈ ગયો અમારે ગઈકાલે રવિવારીયો દેવ, અને આજે ઉજાણી મંગળવારિયન.
હા, અને આજે ઉજાણી.
તો ઉજાણી એટલે કે એમ ખુશીનો તહેવાર અમારે ગામડાનો, ખેતરનો નોંદરવી ઉગી જાય.
હા, ખેતરોમાં અનાજ ઉગી જાય ને પછી ઉજાણી કરે. હા,
જો આ શરૂઆતનો જે વરસાદ હોય ને તો ખેતરમાં એમ ચારો નીકળી જાય ને એને નોંદરવી કહેતા છે. હમણાં તો વરસાદે આ વર્ષે તો કંઈ ખેતરમાં કરવા નથી દીધું,
આ વર્ષે તો કઈ પાક નથી પણ ઉજાણી કરવાની છે.
એટલે ઉજાણી કરી છે. અને ઉજાણી કેવું હોય કે ગામમાં સારા બધી રીતે હોય ને બધા ફળિયામાં તો ઉજાણીનો તહેવાર ઉજવાતો હોય. અને કોઈ ગામમાં અશુભ જો પ્રસંગ બની જાય ને તો નથી થયો.
ગયા વર્ષે આપણે ઉજાણી નથી થઈ આપણા ગામમાં.
એટલે આવું બધા જ ગામડાઓમાં મોસ્ટ ઓફ બનતું હોય છે. આ એક ખાસ મર્યાદા કહેવાય ગામડાની.
હા,
આર્ય પણ આવી ગયો બધાને.
હાય કે
તો આ પાનનું શું કરવાની તું?
આ પાનમાં દાળ વાટે અને પછી ઉપર ઢેબરા થાબીને મૂકવાના છે.
જો કંઈક મોંમાં પાણી આવે એવું વાતો કરવા લાગી છે.
આજે તો છે ને બપોરથી તૈયારી ચાલુ થઈ ગયેલી છે. તમને અડધી પડધી તૈયારી તો થઈ ગયેલી છે.
તો કંઈક બનાવે છે. હવે આપણે જઈશું ઘરે. ને આ પાન પણ લઈ લીધા છે ને આર્ય પણ આવ્યો અહીંયા.
ચાલ
આર્ય આ બાજુ. હા, હાગડાનો અને ખાખેડીનો પાન વાપરવાનો એમ.
કરવામાં. અને આજે તો લાકડા બી સરસ પૂરીને તૈયાર કરી દીધા.
જો
આજે ઢેબરા બનાવવાના.
ઢેબરા બનાવવાના ચૂલા ઉપર ને કલેડું મૂકવાના, એના લાકડા ફોડીને તૈયાર રાખ્યા છે. આજે વરસાદ જેવું ખુલ્લું છે થોડુંક. આ મારા ફઈ છે. હા, અને આ દાળ વાટી દીધી હે ફઈ.
કોઈ મહેમાન આવેલા છે.
મમ્મી હોય અહીંયા બેન હું કંઈક કરે છે, ચા મેલતી હોય એવું લાગે છે.
અડધી મમ્મી ચા બનાવે છે.
મારા ભાગની બનાવી દેજો મમ્મી. આદાવાળી ચા બનાવે છે મમ્મી. અને સંગીતા જુઓ,
તો કોઈ અડધી દાળ વાટી દીધી ને બધું આમાં થાબવાના છે.
અડદના ઢેબરા સામે થાપવાની કેવી રીતે થાપવાની છે?
એમ થાબી થાબીને આમાં મૂકવાના છે.
થાપવાની કેવી રીતે છે?
લાવો પાણી લાવો.
ઓહો હો, પપ્પા હો મારા કંઈક અહીંયા ચામાં લાવી લાવી નાખે છે. હે પપ્પા, હું લાવ્યા?
<laughs>
ખાંડ લાવ્યા, મુરીશ.
ચા મોરેશ મોરેશ.
હા, અને મહેમાન આવતા હોય અને મોસ્ટ ઓફ આજે આજુબાજુના ગામડાઓમાં પણ ઉજાણી છે, એટલે એકાદ બે મહેમાન આવશે. ફોન તો કર્યો છે બધાને. ઓહો,
થાબી
આવી રીતે કંઈક અડદના ઢેબરા બને. આમાં મસાલો અને બધું નાખી દીધું હે.
બધું નાખીને તૈયાર કરી દીધું છે. આજે તો બપોરથી બધી તૈયારી ચાલે છે.
અને આ ગુલ્લા વારી વારીને અડદના, હે મજા આવશે.
હો, મજા આવશે. ને આ લોટના ઢેબરા બનાવવાના છે.
અને આ બાજુ ચા બને છે, એટલે અમે
જુઓ મિત્રો,
એ હાનો લોટ નાખ્યો.
અને આમ કહીને આમ લોટના ઢેબરા તમને બતાવીએ છે આગળ.
એ કેવું દેખાય એવું કેવી રીતે બનાવવાનું?
આમ કરીને આમ બનાવવાનું કલડામાં
મારે ફોઈ હજુ આ થોડીક બાકી છે ને, ત્યાં નિહોત્રોન પોળમાં વાટે છે.
સહેજ વાટવાનું.
અને આ જુઓ, શાકના પાંદડા પાથરેલા છે અહીંયા બોર્ડ નીચે.
દાળ હજી. અરે વાહ, નેચર એટલે નેચર બધું.
અને આ ખાખડાનું પાંદડું છે, એમાં થાબી થાબીને મૂકવાનું નીચે.
હમ પ્રકૃતિ પૂજનારા એટલે બધું પ્રાકૃતિક જ વાપરીએ.
જય જોહાર વાળા.
હા, જય જોહારવાળા અમે પાછા.
આરો જય જોહાર કે.
હા, એટલે અને અમે આવી રીતે કંઈક ઉજાણી મનાવતા છે.
અને બધા ઉજાણી ખાવા આવજો કે. હવે તો બનાવવાના છે, 4 વાગી ગયા છે સાંજના, એટલે કે પેલા ચા પી લઈએ અને પછી ઢેબરા બનાવવાનું ચાલુ કરી દઈએ.
પછી કલડે બેસે આર્ય
હાય,
અને કેતવ છે ને, આજથી આખા દિવસની સ્કૂલ થઈ ગઈ એટલે સ્કૂલે ગયો છે.
સ્કૂલે ગયેલો છે
પછી તમને થોડુંક કલડું ચાલુ થાય ને ચૂલા ઉપર, દેશી ચૂલા ઉપર, એ પછી તમને બતાડીએ. હમણાં ચા પી લઈએ એકવાર.
અને મમ્મી કલેડે પણ બેસી ગયા છે, ચૂલો હરગાઈ દીધો અને ઢેબરા થાબી થાબીને આપીએ છીએ અને મમ્મી તરે છે ચૂલા પર.
તો મિત્રો 10 વાગ્યા અને હમણાં નવરાઈ રહ્યા છે.
જમી પર વારી નવરા થઈ રહ્યા, અમારી ઉજાની પૈતી હવે,
ઉજાણીમાં કેવું થયું કે બધા મહેમાન આવ્યા ને તો એક બાજુથી જમવાના વારા ફરતી બેસાડ્યા અને એમનો વિડીયો લઈએ તો એમને કોઈને આવવાનું ગમે ના ગમે, એટલે અમે વિડીયો નથી લીધો.
એટલે કોઈનો વિડીયો નહીં લીધો.
અને અમે છેલ્લે જઈમાં પછી વિડીયોમાં કોઈનું જ જમવાનું નહીં લીધું. અને હમણાં 10 વાગી ગયા છે પૂરા.
અને આજે જાગતો છે આર્ય, જો હાઈ કરી દે બધાને.
આર્ય જુઓ ને અહીંયા, આર્ય તો અડદના ઢેબરા બહુ જ ખાઈ લીધા છે અને સંગીતા બહુ ખાધા હોય એવું લાગે.
હા, મેં તો માપનું જ.
મારા કરતાં તો 4 વધારે ખાઈ ગઈ, 4, 1 2 4 ખાધા વધારે.
ના, હું તો માપનું જ ના. કઈ ના હતા તમે? કઈ ના હતા?
મેં ગણતો હતો.
હા
છેલ્લે અમે મારા એક ફ્રેન્ડ આવ્યા હતા અને એમની સાથે જમવા બેઠા, એટલે મજા કરતા જઈને ખાઈ લીધું સરસ. અને કંઈક આવી રીતે ઉજાણી કરતા હશે. બધા આવ્યા હતા પણ શું કહેવાય, વિડીયો લઈ નહીં શકાયો, ક્યારેક લેશું.
હા,
અને હવે તો શું કહેવાય, પહેલાં વિડીયો ઘરમાં નહીં લઈ શકાતો તો હવે તો વિડીયો લેવાય છે.
હવે તો ઘરમાં લેવાય છે.
તો મિત્રો વિડીયો અહીંયા રાખીશું, ફરી નવા વિડીયોમાં મળીશું. ત્યાં સુધી બધાને આવજો.